નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના આ ખાસ આ વિડીયોમાં આપણે અત્યારે ખેતરમાં પિયત ચાલી રહી છે તેનું ખાસ તમારા વચ્ચે એક વીડિયો લઈને આવી રહ્યા છીએ. આપ બધા ખેડૂતોએ કોઈને એરંડા દિવેલા વાવેતર કર્યું હોય તો અમને ખાસ જણાવો, લાઇકનું બટન દબાવો જેથી ખબર પડે કે કેટલા ખેડૂતોએ આ દિવેલાનું વાવેતર કર્યું છે. ખાસ આપણે જોઈએ કે આમાં લગભગ 11 તારીખે પિયત કર્યું હતું અને આજે 20 દિવસ થયા છે નવેમ્બરમાં. તો આપણે આજે આમાં બીજી સિંચાઈ આપી રહ્યા છીએ. હાલ ફૂલ ભમરી અને માળ બંધાવાની ચાલુ થઈ છે. તો આપણે જોઈએ ને તો અમે હાલ જે ચાસમાં તમે જોઈ રહ્યા છો પાળિયામાં, એમાં પાણી ચાલુ છે. એક ચાસ જવા દીધો છે અને બીજો એનો આગળનો, એ રીતે એક પાઈએ છીએ અને એક જવા દઈએ છીએ. તો આ ટોટલ પૂર્ણ વીઘો જમીન છે, એનું પિતર જોવા જઈએ તો લગભગ 3થી 4 કલાક થઈ જશે. આખું 4 કલાકનું થાય જ છે. પહેલું પિયત આપ્યું હતું એટલે 4 કલાક થયા હતા ટોટલી, ગયા વર્ષની વાત કરું. પણ આ વખતે અમે એક પાયો ને એક નથી પાયો, તો અમે 2થી 2.25 કલાકમાં આખું ખેતર એની સિંચાઈ પૂરી કરી દઈએ છીએ. હવે આનાથી ફાયદા શું થાય તો આગળના વિડીયોમાં મેં પણ બતાવ્યું હતું કે એક ચાસ પહીએ ને એક ના પહીએ તો ઘણી વખતે પાણીનો એક તો કાર્યક્ષમ ઉપયોગ થાય, પાણીનો ખર્ચ પણ બચે, મજૂરી ખર્ચ પણ બચે, જમીનમાં વધારાનું જે નિંદામણ ખરું એ નિંદામણ ઉગતું નથી. હું જે ક્યારામાં ઊભો છું તમે જુઓ, આમાં કોઈ નીચે નિંદામણ વધારાનું નથી અને એકદમ જમીન તમે કોરી જોઈ રહ્યા છો. હવે જે ચાસ આપણે બાજુમાં અમે ગઈ વખત જે પાયો હતો, જુઓ એમાં નિંદામણ જુઓ, નાનું નાનું નિંદામણ ખરું ને એ ઉગવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ રીતે તમે જુઓ કે આ બધું નિંદામણ ઉગતું હોય છે અને જેમાં પહીએ પાણી એટલે એમાં વધારાનું નિંદામણ આ રીતે ઉગે છે. તમે જુઓ, આમાં સિંચાઈ નથી કરી, આમાં કરેલી છે. ફરીવાર તમે જોશો, આમાં નથી કરી, આમાં કરી છે. તો તમે જુઓ નિંદામણ કેટલું ઉગ્યું છે. તો આ રીતે નિંદામણ ઉગશે. તમે જુઓ જમીન કેટલી કડક પણ થઈ ગઈ છે. આ જમીન જુઓ તમે કેટલી ખુલ્લી થઈ છે. તો બંનેમાં તમને ફરક આ ચોખ્ખો જોવા મળી રહ્યો છે. તો ખાસ ખાસ હું તમને એટલા માટે આ બતાવી રહ્યો છું કે આ જે પિયત કરવાની પદ્ધતિઓ છે એમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે, જેના કારણે આપણે કાર્યક્ષમ સિંચાઈ કરી શકીએ અને વધુમાં વધુ આપણે આપણા પાણીનો બચાવ કરી અને આ પાણીનો પિયત વિસ્તાર વધારી શકીએ છીએ. વધુ ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થઈ શકે છે, કોઈ જમીન પડતર ના રહે. એ બધા ફાયદા આ આંતરચાસ પિયત કરવાથી આપણને મળી શકે છે, થઈ શકે છે. અને મારા પાછળ એરંડા તમે જુઓ, એનો વિકાસ જુઓ, હાલનો ગ્રોથ જુઓ, અત્યારે બહુ સરસ છે. આવો જેને પૂરું ખેતર આવ્યું છે એ તો તમને ખબર જ હશે. જે લોકો આખું ડેટકા બોલાવે છે એમનું ખેતર પણ તમે જોયું જ હશે. અત્યારે એનો વિકાસ અને એની ફ્રૂટ અને એની જે શાખાઓ ખરી એ તમે જોઈ શકો છો. તો ખાસ ખેડૂત ભાઈઓને એટલી વિનંતી છે કે આપ બધા ખેડૂતો આ પદ્ધતિનો ઉપયોગ કરો, જેથી આપણે પાણીનો કાર્યક્ષમ સિંચાઈ કરીએ. પોતાના ખેતરમાં 2 વીઘા વીઘો હોય તો એમાં અડધા વિસ્તારથી શરૂઆત કરો, જેથી તમને તમારા ખેતરમાં સારો ફાયદો મળશે. પોતે પછી આખા ખેતરમાં કરશો. વધુમાં વધુ ખેડૂત સુધી આ વીડિયો પહોંચાડો, જેથી વધુમાં વધુ લોકો આ પ્રવૃત્તિ કરે અને એનો ઉપયોગ કરે. ધન્યવાદ.